અસલામ વાલેકુમ. જનાબ બાબુભાઈ સુપારીવાલા girls primary school, ધોરણ-8, વિષય ગણિત, એમાં પ્રકરણ-8 છે રાશિઓની તુલના. અગાઉના તાસની અંદર આપણે સ્વાધ્યાય 8.1ની ચર્ચા કરી હતી. હવે આપણે સ્વાધ્યાય 8.2ની શરૂઆત કરીએ. એના પહેલાં વળતર અને જીએસટી વિશે આપણે થોડી માહિતી મેળવી લઈએ. વળતર. વળતર એટલે આપણે રોજિંદા જીવનની અંદર જોઈએ છીએ કે અમુક દુકાનની અંદર સેલ લગાવેલું હોય કે અન્ય કોઈ વસ્તુ પર ડિસ્કાઉન્ટ આપેલું હોય, તો જે ડિસ્કાઉન્ટ આપણને મળે છે એ ડિસ્કાઉન્ટને આપણે વળતર તરીકે ઓળખીએ છીએ, બરાબર? જુઓ, વળતર એ વસ્તુની છાપેલી કિંમતમાં આપેલ ઘટાડાની ટકાવારી છે. જુઓ, આપણે હમણાં પણ જોઈએ છીએ કે 50% ડિસ્કાઉન્ટ, બરાબર? એટલે આપણે જે છાપેલી કિંમત છે એના કરતાં અડધી કિંમતમાં આપણને એ વસ્તુ મળે છે, બરાબર? તો અહીં આપણે જોઈ શકીએ કે જે છાપેલી કિંમત છે એમાં આપેલ ઘટાડાની ટકાવારી જે છે એને આપણે વળતર એટલે કે ડિસ્કાઉન્ટ તરીકે ઓળખીએ છીએ, બરાબર? હવે એના માટેનું સૂત્ર છે વળતર બરાબર છાપેલી કિંમત ઓછા વેચાણ કિંમત, તો આપણને વળતર મળે છે. જો જેમ કે કોઈ આપણે વસ્તુ લઈએ, જો એ વસ્તુ 1000 રૂપિયાની છે, હવે 50% જો એના ઉપર ડિસ્કાઉન્ટ મળે તો એ વસ્તુ આપણને કેટલા રૂપિયાની મળશે? એટલે એના 50% ડિસ્કાઉન્ટ સાથે જો આપણે એને લઈએ તો એ વસ્તુ આપણને અડધા ભાવની મળશે, બરાબર? તો એટલે કે એ વસ્તુ આપણને 500 રૂપિયાની મળશે. સમજાય છે? તો આપણને જે છાપેલી કિંમત છે અને એમાંથી વેચાણ કિંમત આપણે જો બાદ કરીશું તો આપણને વળતર એટલે કે ડિસ્કાઉન્ટની કિંમત મળશે. ચાલો, હવે જીએસટી કોને કહેવાય? આપણે હમણાં જ થોડા સમય પહેલાંથી જ આ જે જીએસટી છે એના વિશે વધુ વિગતવાર માહિતી મેળવી ગયા છીએ, બરાબર? એટલે કે રોજિંદા જીવનની અંદર આપણે જીએસટી નામ પણ ઘણું જ સાંભળ્યું છે. તો એનું ફૂલ ફોર્મ છે Goods and Service Tax. Goods એટલે માલ સામાન કે સર્વિસનો જે ટેક્સ છે એને આપણે જીએસટી તરીકે ઓળખીએ છીએ. આ કર ભારત સરકાર દ્વારા લેવાય છે. આ કર વસ્તુની કિંમત અથવા સેવા અથવા બંને ઉપર વસૂલ કરવામાં આવે છે. તમે જોયું જ હશે, કોઈ માર્કેટ છે કે તેનું બિલ આપણે જો જોઈએ તો એ બિલની અંદર આપણને એની કિંમત લખેલી હશે, જે વસ્તુ આપણે ખરીદી છે એની ઉપર કેટલા ટકા જીએસટી લાગ્યું છે એની પણ કિંમત એડ કરવામાં આવે છે અને પછી આપણને ટોટલ બિલનો અમાઉન્ટ ત્યાં ચૂકવવાનું હોય છે, બરાબર? એટલે કે જે ટેક્સ આપણે ભરીએ છીએ એને આપણે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ જે ભરીએ છીએ એ આપણે જે વસ્તુ ખરીદીએ છીએ એના ઉપર લાગતો હોય છે, એટલે કે એને આપણે જીએસટી તરીકે ઓળખીએ છીએ. અને બીજું કે આ જે કર છે એ ભારત સરકાર દ્વારા લેવામાં આવે છે, તે વસ્તુની કિંમત પર કાં તો તેની સેવા પર અથવા તો બંને ઉપર વસૂલ કરવામાં આવે છે, બરાબર? એટલે કે તમે ડિસ્કાઉન્ટ શું છે એ પણ જોઈ ગયા, જીએસટી શું છે એ પણ જોઈ ગયા, બરાબર? તો હવે આપણે સ્વાધ્યાય 8.2ની શરૂઆત કરીએ. ચાલો, સ્વાધ્યાય 8.2માં પ્રશ્ન 1 છે, એક વ્યક્તિને તેના પગારમાં 10%નો વધારો મળ્યો. જો તેનો નવો પગાર રૂપિયા 1,54,000 થયો હોય તો તેનો મૂળ પગાર શોધો. એક વ્યક્તિ છે, તેના પગારમાં 10%નો વધારો મળ્યો છે, બરાબર? એટલે કે હવે એની મૂળ પગાર કેટલી છે એ આપણને ખબર નથી, પરંતુ એના પગારમાં 10%નો વધારો થયો છે એવું આપણને કહેવામાં આવ્યું છે અને એના નવા પગારની કિંમત છે 1,54,000. અહીં આપણને રકમની અંદર આપ્યું છે કે નવો પગાર એનો 1,54,000 છે, તો તેનો આપણે મૂળ પગાર શોધવાનો છે. તો આપણે પહેલાં લખીએ કે વ્યક્તિના પગારમાં થયેલ વધારો 10% છે. અહીં આપણે રકમની અંદર જોઈ ગયા કે વધારો કેટલો છે? 10%. અને વ્યક્તિનો નવો પગાર આપણને 1,54,000 આપી દીધો છે. તો આપણે અહીં ધારી લઈએ કે ધારો કે આ વ્યક્તિનો મૂળ પગાર રૂપિયા 100 છે. આપણે પદ માંડીએ કે પહેલાં આપણે એનો મૂળ પગાર શોધવાનો છે. આપણે જોઈ લઈએ કે આ વ્યક્તિનો મૂળ પગાર જો 100 રૂપિયા છે તો 10% પગાર વધતા નવો પગાર કેટલો થશે? જો 100 રૂપિયા હોય પગાર તો એમાં 10%નો વધારો થાય તો 100 વત્તા 10 કરીશું તો આપણને 110 રૂપિયા મળે છે. તો આના આધારે આપણે અહીં પદ માંડીએ કે 110 નવો પગાર હોય તો મૂળ પગાર 100 રૂપિયા થાય છે. માટે 1,54,000 જો નવો પગાર હોય તો એનો મૂળ પગાર આપણને શોધવાનો છે. તો અહીં આપણે 100 છેદ ગુણ્યા 1,54,000 ભાગ્યા 110 મળશે. અહીં શૂન્ય અને શૂન્ય કેન્સલ કરીશું અને અહીં આપણે 11 વડે ભાગતા આપણને 1400 મળે છે. હવે 100 ગુણ્યા 1400 કરતાં 1,40,000 આપણને મળે છે. તો આપણે કહી શકીએ કે વ્યક્તિનો મૂળ પગાર 1,40,000 હોય. સમજાય છે? આ રીતે આપણે દાખલો કરી શકીએ છીએ. ચાલો જોઈએ પ્રશ્ન 2.
રવિવારે 845 લોકોએ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી. સોમવારે માત્ર 169 લોકો ગયા, તો સોમવારે પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લેનારા લોકોની સંખ્યામાં કેટલા ટકા ઘટાડો થયો? અહીં જુઓ, રવિવારે પ્રાણી સંગ્રહાલયમાં કેટલા લોકો ગયા છે? 845 લોકો. અને સોમવારે 169 લોકો ગયા છે. તો અહીં જે ઘટાડો થયો છે એની ટકાવારી આપણને શોધવાની છે. ચાલો, તો અહીં આપણે લખીએ કે રવિવારે મુલાકાત લેનાર લોકો 845 છે, સોમવારે મુલાકાત લેનાર લોકો 169 છે. હવે આપણને એનો ઘટાડો શોધવાનો છે, તો આપણે લખીએ કે સોમવારે થયેલ ઘટાડો 845માંથી 169 બાદ કરતાં આપણને 676 મળે છે, બરાબર? એટલે કેટલા લોકોનો ઘટાડો આપણને જોવા મળ્યો? 676, બરાબર? તો એના આધારે આપણે આગળ દાખલો કરીએ. તો અહીંયા આપણે ઘટાડાની ટકાવારી જોઈએ. ઘટાડો છેદમાં રવિવારના મુલાકાતી ગુણ્યા 100. અહીં જે ઘટાડો છે એને આપણે અંશમાં લઈશું, રવિવારના મુલાકાતી જે છે એને આપણે છેદમાં અને ગુણ્યા 100. અહીં આપણને ટકાવારી શોધવાની છે એટલે આપણે 100 વડે ગુણાકાર કરીએ છીએ. જો ઘટાડો આપણે શોધ્યું 676, એને આપણે અંશમાં લખ્યું, રવિવારના મુલાકાતી 846 છે ગુણ્યા 100, બરાબર? અહીં આપણે હવે જો ઉડાવીએ તો આપણે પહેલાં 5 વડે ઉડાવતા, એટલે 5 વડે જો 845નો ભાગ ચલાવીએ તો 169 મળશે, 5 દુ 10 અને 0 એટલે 20 મળશે. હવે 169 ગુણ્યા 4 કરતાં 676 મળે છે. તો અહીં પણ આ રીતે ભાગ ચાલશે તો 4 ગુણ્યા 20, 4 દુ 8 તો અને 0 એટલે 80% મળે છે. તો આપણે જવાબ લખી શકીએ કે સોમવારે મુલાકાતીઓમાં થયેલ ઘટાડો 80% છે. સમજાય છે? અહીં આ સૂત્ર યાદ રાખીશું, ઘટાડો અને રવિવારના મુલાકાતી ગુણ્યા 100. ચાલો, એના પછીનો પ્રશ્ન છે. એક દુકાનદાર રૂપિયા 2400માં 80 વસ્તુ ખરીદે છે અને તેને 16% નફા સાથે વેચે છે, તો એક વસ્તુની વેચાણ કિંમત શોધો. જુઓ, અહીં એક દુકાનદાર 2400 રૂપિયામાં કેટલી વસ્તુ ખરીદે છે? 80 વસ્તુ ખરીદે છે, બરાબર? અને તેને 16% નફા સાથે વેચે છે. જે 2400 રૂપિયામાં વસ્તુ ખરીદે છે એના ઉપર એને 16% નફો તે લે છે. તો આપણે એક વસ્તુની વેચાણ કિંમત શોધવાની છે.
જો આપણે લખીએ કે દુકાનદારે 2400 રૂપિયામાં 80 વસ્તુ ખરીદી, તો આપણને એક વસ્તુની ખરીદ કિંમત જો શોધવી હોય તો આપણે 2400 ભાગ્યા 80 કરીશું. અહીં શૂન્ય શૂન્ય કેન્સલ થશે, 8 ટાલી 24 અને શૂન્ય, એટલે એક વસ્તુ એને 30 રૂપિયામાં પડે છે, બરાબર? હવે અહીં આપણને નફાની ટકાવારી આપેલ છે 16%, એટલે કે એક વસ્તુની ખરીદ કિંમત તો આપણને મળી ગઈ 30 રૂપિયા, બરાબર? એટલે 30 રૂપિયાની એક વસ્તુ એવી તે 80 વસ્તુ ખરીદે છે કેટલા રૂપિયામાં? 2400 રૂપિયામાં. અને આપણને ટકાવારી 16% તો આપેલ જ છે. તો આપણે લખીએ કે એક વસ્તુ પર થતો નફો બરાબર 30 ભાગ્યા 16ના છેદમાં 100. જો એટલે એક વસ્તુ 30 રૂપિયાની અને એના પર થતો નફો એ 16%, તો ટકાનું ચિહ્ન ખસેડીને આપણે છેદમાં 100 લખીએ છીએ, બરાબર? તો અહીં આપણે શૂન્ય શૂન્ય કેન્સલ કર્યું, 2 અઠ્ઠામ 16, 2 પચામ 10, 8 ટાલી 24 અને 24ના છેદમાં 5, તો 5 વડે આપણે જો ભાગ ચલાવીશું તો 4.80 રૂપિયા આપણને મળે છે. એટલે એક વસ્તુ પર એને કેટલા રૂપિયા નફો થાય છે? 4.80 રૂપિયા. એટલે આપણે એક વસ્તુ પર થતો નફો અહીં મેળવી લીધો. ચાલો, હવે આપણે એક વસ્તુની વેચાણ કિંમત શોધવાની છે. તો મૂળ કિંમત આપણે શોધી લીધી છે કે 30 રૂપિયા અને એના પર નફો એને 4.80 રૂપિયા મળે છે. હવે 30 વત્તા 4.80નો આપણે જો સરવાળો કરીશું તો આપણને મળશે 34.80 રૂપિયા. એટલે એક વસ્તુની વેચાણ કિંમત કેટલી થઈ? 34.80 રૂપિયા. તો આપણે જવાબ લખી શકીએ કે એક વસ્તુની વેચાણ કિંમત 34.80 રૂપિયા છે. સમજાય છે? તો એટલે એના પર એ આપણે લખી શકીએ, એણે 80 વસ્તુ ખરીદી હતી 2400 રૂપિયામાં અને 16% નફા સાથે એણે વેચી હતી, તો એક વસ્તુની વેચાણ કિંમત આપણે આ રીતે શોધી શકીએ છીએ. ચાલો, એના પછીનો પ્રશ્ન જોઈએ. એક વસ્તુની કિંમત રૂપિયા 15,500 રૂપિયા હતી, તેના પર રૂપિયા 450નું સમારકામ કરવામાં આવ્યું. જો તેને 15%ના નફા સાથે વેચવામાં આવે તો તે વસ્તુની વેચાણ કિંમત શોધો. જો અહીં એક વસ્તુની કિંમત આપણને આપી છે 15,500 રૂપિયા અને તેના પર 450નું સમારકામ કરાવવામાં આવ્યું, એટલે એને રિપેરિંગનો ખર્ચ કેટલો આવ્યો છે? 450 રૂપિયા. હવે તે વસ્તુ 15%ના નફા સાથે વેચવામાં આવે તો એ વસ્તુની વેચાણ કિંમત આપણને શોધવાની છે. તો ચાલો આપણે પહેલાં જોઈએ કે એની ખરીદ કિંમત કેટલી છે? 15,500 રૂપિયા. સમારકામનો ખર્ચ આપણે લખીએ 450 રૂપિયા. તો આપણે પડતર કિંમત મળશે, ખરીદ કિંમત વત્તા સમારકામનો ખર્ચ, એટલે જે ખરીદ કિંમત છે 15,500 અને 450 રૂપિયા એના પર જે ખર્ચ કર્યો છે તે, તો બંનેનો સરવાળો આપણે કરીશું તો આપણને 15,950 રૂપિયા એની પડતર કિંમત મળશે, બરાબર? હવે આપણને કીધું છે કે તે 15% નફા સાથે વેચે છે, તો આપણે લખીએ કે 15% નફા સાથે વેચતા નફો બરાબર પડતર કિંમત ગુણ્યા નફાના ટકા. તો પડતર કિંમત આપણે હમણાં શોધી 15,950 ગુણ્યા નફાના ટકા 15% છે, તો 15ના છેદમાં આપણે 100 લખીએ. અહીં આ શૂન્ય શૂન્ય કેન્સલ કરીશું. હવે 1595 ગુણ્યા 15 કરતાં આપણને 23,925 મળશે અને ભાગ્યા 10, તો આપણને મળશે 2392.50 રૂપિયા. એટલે નફો કેટલો થાય છે? 2392.50 રૂપિયા. તો આપણને વસ્તુની વેચાણ કિંમત શોધવાની છે. તો આપણે વેચાણ કિંમત જે પડતર કિંમત છે અને એના પર જે નફો થયો છે તે, તો 15,950 અને આપણે હમણાં જે નફો શોધ્યો 2392.50, એ બંનેનો આપણે જો સરવાળો કરીશું તો આપણને 18,342.50 રૂપિયા મળશે. તો આપણે લખી શકીએ કે એ વસ્તુની વેચાણ કિંમત 18,342.50 રૂપિયા છે. સમજાય છે? આ રીતે આપણે કોઈપણ વસ્તુની વેચાણ કિંમત શોધી શકીએ છીએ. આવતા તાસમાં આપણે આનાથી આગળના પ્રશ્નોની દાખલાની ચર્ચા કરીશું. Thank you.